અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત થયેલા સ્વતંત્ર ભારતના આઝાદીના પર્વ એટલે કે અમૃત મહોત્સવની ઉજવણી કરાઈ રહી છે. તે સુરતના અઠવા લાયન્સ ખાતે આવેલા પોલીસ પરેડ ગ્રાઉન્ડ પર સ્વાતંત્ર્ય પર્વ ઉજવવામાં આવ્યો હતો. સુરત પોલીસ કમિશનર દ્વારા ધ્વજવંદન કરાયા બાદ પોલીસ જવાનોએ કરતબ બતાવ્યા હતા. અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત થયેલા સ્વતંત્ર ભારતમાં આ વર્ષે આઝાદીના અમૃત મહોત્સવની ઉજવણી કરાઈ છે. દેશમાં જોશ, ઉત્સાહ, ઉમંગભેર ઉજવાતા સ્વતંત્રતા પર્વની સુરતમાં અઠવા લાયન્સ પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે ઉજવણી કરાઈ હતી. સુરત પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે સુરત પોલીસ કમિશનર અજયકુમાર તોમરના હસ્તે તિરંગો લહેરાવાયો હતો. તિરંગાને સલામી આપ્યા બાદ પોલીસ જવાનોએ કરતબો બતાવ્યા હતા. પંદરમી ઓગસ્ટને ધ્યાનમાં રાખીને સમગ્ર સુરત શહેરની અંદર દેશભક્તિનો માહોલ જોવા મળ્યો હતો. નાના મોટા સૌ કોઈ આજે રાષ્ટ્રીય પર્વની ઉજવણીમાં મશગુલ જોવા મળ્યા હતા. તો સુરત પોલીસ કમિશનરના હસ્તે ઉત્કૃષ્ટ કામગીરી કરનારા પોલીસ કર્મચારીઓને સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. પોલીસ પરેડ ગ્રાઉન્ડ પર સ્વાતંત્ર્ય પર્વની કરેલ ઉજવણીમાં સુરત પોલીસ કમિશનરે નાગરિકોને સંબોધતા જણાવ્યું હતું કે આજે વિશ્વમાં ભારત ઝડપભેર પ્રગતિ કરી રહ્યો છે. તમામ ક્ષેત્રમાં ભારત ઉચ્ચ સિદ્ધિ હાંસલ કરી રહ્યો છે. ઓગણીસો સુડતાલીસમાં કલ્પના પણ નહોતી કે ચંદ્ર પર ભારત પોતાનું ચંદ્રયાન પહોંચાડશે. જે રીતે ટેકનોલોજીથી લઈને શૈક્ષણિક ક્ષેત્રે અને ઔદ્યોગિક ક્ષેત્રે ભારત આગળ વધી રહ્યો છે. હાલ આઝાદીના પંચોતેર વર્ષ પૂર્ણ થયા અને સમગ્ર દેશ અમૃત મહોત્સવ તરીકે ઉજવી રહ્યો છે. પરંતુ જે રીતે ભારતની પ્રગતિ થઈ રહી છે તેને જોતા આઝાદીના સો વર્ષ પૂરા થશે એટલે કે આઝાદીના બે હજાર સુડતાલીસમાં ભારતની વિશ્વની બે મોટી આર્થિક મહાસત્તામાંથી એક બની જશે તેવું તેમણે જણાવ્યું હતું.
ભારત વર્ષની આઝાદીના સિત્તોતેરમાં સ્વતંત્રતા દિવસના અનુસંધાને હું સમસ્ત ભારત વર્ષના નાગરિકોને, ખાસ કરીને સુરત શહેરના નાગરિકોને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. જે ઉત્સાહથી, જે ધગશથી અને જે ઉર્જાથી ભારત આગળ વધી રહ્યું છે, ઓગણીસો સુડતાલીસમાં કોઈએ કલ્પના નહીં કરી હોય કે ચંદ્રયાન જેવી ટેકનોલોજી ભારત ધરાવતા બની જશે, દુનિયામાં ડિજિટલ પેમેન્ટ્સમાં પહેલા નંબરના રાષ્ટ્ર બનશે, ફૂડ ગ્રેન્સમાં એટલે ખાદ્યાન્નમાં આત્મનિર્ભરતા ભારત મેળવી શકશે. કોઈ પણ સાયન્સ એન્ડ ટેકનોલોજી હોય, ન્યુક્લિયર સાયન્સ હોય, સ્પેસ ટેકનોલોજી હોય, ઇન્ફોર્મેશન ટેકનોલોજી હોય, તમામ બાબતોમાં ભારત અગ્રગણ્ય દેશોમાં છે. અને આજે દુનિયાની કોઈ પણ યુનાઇટેડ નેશન્સ હોય કે કોઈ પણ સંસ્થા હોય, જી ટ્વેન્ટીની પ્રીમિયરશીપ પણ અત્યારે આપણા વડા પ્રધાનશ્રી પાસે છે. ગૌરવભેર સ્થાન મેળવીને ભારત હજુ બહુ ત્વરિત ગતિથી આગળ વધી રહ્યા છે. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે ઓગણીસો બે હજાર સુડતાલીસ જ્યારે ભારત સો વર્ષના થશે ત્યારે વિશ્વની પહેલી બે આર્થિક મહાસત્તાઓમાંથી એક ભારત બનશે. આનો અર્થ છે કે ભારતના નાગરિક સ્વસ્થ હશે, સુખી હશે અને બધી રીતે ગુડ ક્વોલિટી ઓફ લાઈફ, જીવન ધોરણ એના ઉચ્ચ હશે.
આ સ્વપ્ન બહુ મોટું સ્વપ્ન છે. ભારત સરકાર આના માટે સંપૂર્ણ મહેનત કરી રહી છે. ગુજરાત સરકારની આગેવાની હેઠળ surat સિટી પોલીસ પણ પોતાની કાર્યક્ષમતાને વિકસાવવા માટે સતત મહેનત કરી રહી છે. એક વખત ફરીથી આપને બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ધન્યવાદ.
surat police પરેડ ગ્રાઉન્ડ ખાતે યોજાયેલા સત્યોતેરમાં સ્વતંત્ર પર્વની ઉજવણી લઈને પોલીસ જવાનો સાથે શહેરીજનો પણ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને દેશની આન બાન શાન તિરંગાને સલામી આપી સ્વતંત્ર પર્વ ઉજવ્યો હતો. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.